કે તમારું નામ છે ને?
ભૂપેન્દ્રસિંહ ભાઉભા જાડેજા.
હા, શું કહેશો, અત્યારે કેવી આક્રોશ છે?
આક્રોશમાં એ જ છે કે રૂપાલા સાહેબની ટિકિટ કપાય અને બીજા કોઈને આપે ટિકિટ. અમે ભાજપ હારે જોડાઈને રહેશું, ભાજપને સ બહુમતીથી જીતાડશું.
ઓકે.
જ્યારે પુરુષોત્તમભાઈ રૂપાલાને ટિકિટ રદ કરશે તો
જો આમનામ ટિકિટ યથાવત રાખવામાં આવશે તો?
તો અમે ગુજરાત નહીં પણ મહારાષ્ટ્ર, રાજસ્થાન બધાયના ક્ષત્રિય સમાજ વિરોધ કરશે અને ગુજરાત આખામાં તો વિરોધ છે જ. આખા ગુજરાતના ક્ષત્રિય સમાજના જે યુવાઓ બધા છે, વડીલો છે, એ વિરોધ કરે જ છે અને કરશે જ.
ઓકે, તમારું નામ છે ને?
મારું નામ અજયસિંહ રણજીતસિંહ જાડેજા, ગામ રતનપર.
શું આ ગામમાં નક્કી કર્યું છે?
અમે ગ્રામ લોકોએ નક્કી કરેલું છે કે ભાજપના કોઈ પણ કાર્યકર્તાને ગામની અંદર પ્રચાર માટે પ્રવેશ આપવો નહીં.
શા માટે?
ફક્ત ને ફક્ત જે પરસોત્તમ રૂપાલા અમારા સમાજ વિશે ખોટો વાણી વિલાસ કરેલ છે એના માટે અમારો પૂરો સમાજ નારાજ છે, અમે ખુદ નારાજ છીએ અને જ્યાં સુધી એમની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી એમનો પૂરેપૂરો વિરોધ કરશું અમે. અને અમે એક અમારું એક ગામ નહીં, ક્ષત્રિય સમાજના પૂરા ગુજરાતના ગામ વિરોધ કરશે અને જરૂર પડે ગુજરાત નહીં, ગુજરાતના બહારના રાજ્યો પણ વિરોધમાં આવ્યા છે અને વિરોધ કરશું જ.
ખાસ કરીને એમને માફી માંગી છે, શું કહેશો આમ છતાં?
માફી એમને એમની પોતાની ભાજપ પાર્ટીને ભેગી કરીને માફી માગેલી છે. અમારા સમાજે કોઈ એમાં અમારા સમાજના કોઈ અગ્રણીઓ એમાં હતા નહીં, ભાજપના અગ્રણીઓ જ હતા, બરાબર. રાજપૂત સમાજના અમારા જે અગ્રણીઓ છે એ કોઈ એમાં હાજર હતા નહીં અને એને અંદરો અંદર ભાજપમાં પતાવી દીધું બધાએ.